મકાઈની અંદર નિંદામણ નાશક દવા વિશેની આજે આપણે તમને માહિતી આપીએ કે મકાઈની અંદર કેવા કેવા પ્રકારના નિંદામણ થાય અને કઈ કઈ પ્રકારની દવા આવે. તો મકાઈની અંદર બે પ્રકારના નિંદામણ થાય. એક સાંકડી પત્તીવાળા, જેની અંદર સામો, ધરો, આરો તારો, ખારીયો, આરો, આ પ્રકારના નિંદામણ બધા આવે, જે સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો. અને એના સિવાય મકાઈની અંદર ગોળ પત્તાવાળા નિંદામણની અંદર ચીલ, વડેલું, આ પ્રકારના નિંદામણ આવતા હોય છે. તો કયા નિંદામણ માટે કઈ પ્રકારની દવા વાપરવી એના વિશે હું તમને જો માહિતી આપું છું કે આ ધાનુ જાઈન છે, આની અંદર એટ્રાજીન પચાસ ટકા આવે છે. આ એક પંપની અંદર પચાસ ગ્રામ નાખવાની હોય છે અને આ ગોળ પ્રકારના નિંદામણ મકાઈની અંદર બધા જ ગોળ પ્રકારના નિંદામણને બાળી નાખે છે. એક પંપની અંદર પચાસ ગ્રામ છંટકાવ કરવાનો હોય છે. ગોળ પ્રકાર જેની અંદર ચીલ છે, વડેલો છે, મેથીઓ છે, આ બધા પ્રકારના નિંદામણ જતા રહે છે. અને કોઈને સામો, ધરો, આરો તારો અને ચીલ, મેથીઓ, વડેલો, આ બધાય પ્રકારના નિંદામણ હોય. સાંકડી પત્તીનો બહુ પ્રશ્ન છે કે જેની અંદર મકાઈની અંદર ધરો, સામો આવું ઉગતું હોય છે, તો એના માટે ટોપરામાઇઝન કરીને દવા છે. ટોપરામાઇઝોન ત્રણસો છત્રીસ એચસી ફોર્મ્યુલેશનની અંદર આવે છે. આ પંદર એમએલની એક ડબ્બી આવે છે, એના સાત પંપનો છંટકાવ કરી શકાય છે. આ દવા તમે ટોપરામાઇઝોનનો છંટકાવ કરશો તો બંને પ્રકારના નિંદામણ મકાઈની અંદર નાશ પામશે અને નિંદામણ ટોપરામાઇઝોનથી દસથી બાર દિવસે જશે અને એટ્રાજીન જે ધાનુ જાઈન બતાવ્યું એનેથી નિંદામણ આઠ દિવસે જશે. આ દવાનો છંટકાવ કરવા કરતાં પહેલાં ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી કે આ દવા લીલા કેરે છંટકાવ કરવો. સૂકા કેરાની અંદર આ દવાઓનું કોઈ પણ નિંદામણ નાશક દવાનું રિઝલ્ટ આવશે નહીં, એટલે ખાસ ધ્યાનમાં રાખી અને લીલા કેરે છંટકાવ કરવો.